પ્રત્યક્ષની બલિહારી છે બધા જ્ઞાનીઓ સાચા છે દુકાનમાં માલ તો સાચો છે પણ દુકાન ખુલ્લી તો હોવી જોઈએ ને માલ ખરીદવા માટે આ ખુલ્લી દુકાન એટલે પ્રત્યક્ષ સત્પુરુષ એની બલિહારી કોઈક ઓર છે સિમ્પલી ઓબ્ઝર્વિંગ હિમ સિમ્પલી ઓબ્ઝર્વિંગ હિમ યુ વિલ કેટ ટીપ एंड अमेजिंग चेन्जिस विदिंग यू सीम्पली ऑब्सर्विंग महंत स्वामी हीग्नेटिक वेव बिकॉज ऑफ हिस्स पवित्रता जो प्रेमपने अपने समक्ष रही वी कैन एब्सोर्ब दो મેશન સ્વામી બોલવું કે આ ઉદઘાટન એ બધું બાનું હતું આજે કહી દઉં આવી ગયા પછી યુ જસ્ટ વોન્ટ ટુ એક્સપીરિયન્સ હિઝ પ્રેઝન્ટ